ઉંદરડા ભરવાડ ફર્યું.
જય વડવાળા, જય ઠાકર. મિત્રો, હમણે શહેરા તાલુકાના ઉજોડા ગામમાં આવ્યા છે. ભરવાડનું આપણું ફળિયું છે, ત્યાં છવ્વીસ ઘર માલધારીઓના પાકા મકાનો એ જે તોડી દેવામાં આવ્યા છે. એકવીસ તારીખના રોજ તેમને નોટિસ આપવામાં આવી અને ચોવીસ તારીખના દિવસે સોમવારે સવારે આવીને તાત્કાલિક ધોરણે માલધારી સમાજના લોકોને પોતાના કપડાં પણ નથી લેવા દીધા. તમે સમજી લો, દાગીનાથી માંડીને તમામ વસ્તુઓ આ સરકારના તાનાશાહી લોકો આવીને એમને પણ જરાક સમય બી ના આપ્યો. માલધારી સમાજના લોકો સમય માગતા રહ્યા કે એમને થોડો સમય આપો, અમે તમારી સાથે છીએ. પણ તો પણ એમના છવ્વીસે છવ્વીસે તમે મકાન જોઈ શકો છો, એ તોડી દીધા છે. આ ભૂપેન્દ્ર પટેલ સાહેબનું જે બુલડોઝર છે ને, એ બુલડોઝર સાહેબને કહું છું, સાહેબ, જ્યાં ફેરવતા ત્યાં ફેરવો, તમે ગરીબ લોકો પર ના ફેરવશો. તમે તો એવી વાતો કરતા હતા ઘર વિહોણા લોકોને નહીં રહેવા દઈએ, તો તમારા રાજ્યમાં તો લોકો ઘર વિહોણા થવા માટે છે. એટલે સીએમ સાહેબ, કોઈ વ્યક્તિને, કોઈ સમાજને ટાર્ગેટ કરવાનું બંધ કરી દો. આ ગરીબ પ્રજા છે, આ લોકોના બાળકો ક્યાં જાય? જો તમારામાં માનવતા હોય, જો તમે કોઈ તમારા બી દીકરા છે, તમારી બી દીકરીઓ છે. હું હર્ષ સંઘવી સાહેબને કહું છું અને ભાજપના તમામ નેતાઓને કહું છું, તમારો પણ પરિવાર હશે, કોઈ પરી કોઈ બુલડોઝર આવીને તમારા બે બે માળના આશયને આવીને તાત્કાલિક ધોરણે તોડી દેવામાં આવે એ કેટલું વ્યાજબી? માલધારી સમાજે ખોટી રીતે કોઈ કબજો, ઓગણીસો ચોર્યાસીની સાલનું મકાન છે, પંચાયતમાં એમને ઠરાવ પાસ કરેલો છે, માલધારીઓને જગ્યા આપેલી છે, તે છતાંય જાણી જોઈને અંગત અદાવત રાખીને આ માલધારીઓ સાથે ષડયંત્ર કરવામાં આવ્યું છે. અંગત અદાવત સરકાર ના રાખી શકે. તમે જુઓ, આજે અમે મેણિયા, આ મેણિયા બાંધીને અમને એમના તંબુ બાંધે છે. એટલે થોડી તો દયા કરો સરકાર, તમે તમારી માનવતાને છેડા ક્યાં સુધી મૂકી દેશો? આ તાનાશાહી, કદાચ તમે તારા સરકારમાં બળમાં છો, જોરમાં છો, પણ આ ભગવાન તમને નહીં છોડે. આ બહેનોના આંસુ એ તમારે જોવા પડશે. આ દીકરીઓને કોઈ પણ જ્ઞાતિની બહેન હોય, દીકરી છે, કોઈ બાળક છે, એની કોઈ જ્ઞાતિ ના હોય, એ બાળક કહેવાય. એટલે તમારે થોડી પણ સંવેદના બતાવીને એ લોકોને થોડો સમય આપો. તો હજુય તમારા અહીંના લોકો, અધિકારીઓથી માંડીને જે નેતાઓ અને જે લોકો જાણી જોઈને ષડયંત્ર કરે છે, એમને પણ હું વિનંતી કરું છું કે મહેરબાની કરીને એમને હેરાન ના કરતા. આ સમાજ જાગૃત છે, તમે કોઈની પર આપે આક્ષેપ કે કોઈની પર અંગત આવી રીતે હેરાન ના કરી શકો. મારી આટલી જ વિનંતી છે, કોઈ ગરીબ સમાજને હેરાન ના કરશો અને એમને અહીંયા હેરાન ના કરતા. એમની સરકારને મારી વિનંતી છે કે એમને પુનર્વસન માટે સરકાર ખર્ચ કરીને એમને મકાન બનાવી આપે એવી અમારી માલધારી સમાજ તરફથી માગણી છે. જય મહારાજ.